હાલો દોસ્તો, તો હવે અમે જઈએ છીએ જ્યાં અમારે ચા પાણી પીશું. નાહી ધોઈને એક પૂરી કરીને ઊંઘ પૂરી કરી લીધી છે. હવે અમારું ટ્રેક્ટર તમે જોવો, બધા બે છે. અહીંયા અમારું ટ્રેક્ટર છે, તો હવે અહીંયા અમે જઈએ છીએ. હવે અમારે છે પીરસવાનું. આવડા તો ઉઈ આવ્યા છે. તો આવું છે બધું. આ અમારું પાર્કિંગ છે. આ તો બધા જાય છે, ચડે છે.
ઓલી અમે બસ આવ્યા છે, એવડી દિલાવર બસ છે.
અમારી વાટે ઊભા છે. આ અમારી બસું તો બતાવી છે આપણે. બસું બહુ બતાવ્યા ન કરવા. આ બધા જો બેઠા છે, બધા બેસી ગયા છે.
એક ઢગલો પર હાલવા વાળા
આ ટ્રેક્ટરમાં જાય છે બેસીને હવે
હવે નાખવામાં
ધીમે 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 ધીમે
કઈ
આરતી ચાલુ છે.
ફોન લીધો ને બધા મારો.
તો બેઠા બધા ઠાઠ છે.
કે ખવાણું કરે છે તો
આ અમારે છે હર્ષદભાઈ, હર્ષદભાઈ છે.
યુટ્યુબર, યુટ્યુબર.
પછી આ છે અમારે ધમભાઈ. ધમભાઈ બોલો તો એકલું હોવાનું જ કામ કરે. આ છે અમારે ઝવેરભાઈ. ઝવેરભાઈ સામું જો. ઓકે,
ઝવેરભાઈ હામું જોવો.
હા, આમ જવાનું છે. આપણે જઈએ ને હવે આપણે ચા પીવા મળીએ. હાલો, તો હવે બધા પોગી ગયા છે ને હવે બધા ઉતરે છે. ચા પાણી પીવા જવાના છે, તો બધા જાય છે. આપણે જઈએ હવે ચા પાણી પીવા જઈએ છીએ. આ જે છે કથા મંડપનો ગેટ છે. આ છે ચા પાણી પીવાનો. આપણે ચા પાણી પીશું.
અને મંથન કરતી વખતે માના કાનના કુંડળ અને હાથમાં રહેલા કંકણનો મધુર અવાજ આવ્યો.
માથામાં વેણી નાખે છે અને વેણીમાં આ પુષ્પો ખરે છે યશોદાના પગમાં. એ પુષ્પો જાણે એમ કહેતા હોય કે હે માં, અમારું સ્થાન તારા માથા પર નહીં, અમારું સ્થાન તો તારા ચરણમાં છે.
હવે ચા પાણી પી લીધા છે ને જાય છે અમારે જ્યાં જમણવાર છે ત્યાં જાય છે.
જ્યાં નંદ નંદન આવી અને સ્વયં પુત્ર બનીને બંધાઈ.
કેમ કે આ બધું ગોઠવવાનું છે, ડીશું ને બધું કાઉન્ટર ને બધું ગોઠવવાનું હોય.
તો મુખમાં ભગવાનનું નામ છે, હાથમાં ભગવાનને માટેનું કામ છે, હૃદયમાં ભગવાન.
જાય છે હવે. હાલો તો આપણે મળીએ રસોડામાં.
આજ કોઈ કનૈયાની ભૂમિકા કરી.
જવું હોય તો છૂટી, નકર તમારે જવું હોય તો છૂટી, તો અમને ટ્રેક્ટર લઈને મૂકી દો, પછી તમારે જવું હોય તો જાજો.
આ છે અમારે ઝવેરભાઈ.
હા, જેને જવું એને છૂટી છે, નકર કે આ કોઈ આવતું ને આ.
આ દોસ્તો છે પાર્કિંગ. આગળ જે લાટ થાય છે એ છે બગીચો નાળિયેરી. અને તમે જોવો છો આ બધી પાર્કિંગ છે, બધી પ્રોગ્રામમાં આવેલા મહેમાનો બધા છે. ડન સપ્તાહ. આ છે પ્રસાદી મંડપ, જ્યાં રોજ જમણવાર થાય.
બાપા સીતારામ. અમે બપોર પછીના પીરવા જતા પીરી કાઢીને બપોર અમે સાંજે પછી જમ્યા કાઢ્યા, અમે થાકી ગયા હતા હાવ. આજ અમે રાસ મંડળીની અંદર ગયા અને અમારો વિડીયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. તમે નવો વિડીયો અમારો કાલ આવશે એ જોતા રહેજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા જ નહીં. બાપા સીતારામ.